જય હિન્દ, જય ભારત, જય કોળી સમાજ. આજ રોજ ફરીથી લાઈવ થવાનું કે આજે કહેવાનું અર્થ એ છે, કાલે બ્રિજરાજભાઈ સોલંકી જે નવનીતભાઈને મળવા ગયા હતા, તે પછી બ્રિજરાજભાઈ સોલંકીએ મીડિયાને વાત કરી કે આપણે સાંસદો, ધારાસભ્યો, કોળી સમાજના મંત્રી તમામ કીધું કે જો ન્યાય ન મળે તો રાજીનામા દઈ દેવા. એટલા એટલો આપણો સમાજ હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય, તમામ ધારાસભ્યો, સાંસદ સભ્યો, કોઈ વસ્તુનું એટલું આપણા સમાજમાં ન હાલતું હોય તો આપણો સમાજ, કોળી સમાજ ધારાસભ્ય બનાવી પણ શકે છે, ખુરશીથી હેઠો ઉતારી પણ શકે છે. પણ હવે તો જે વસ્તુ છે એ હવે બે હજાર સત્યાવીસ સિવાય કાંઈ થાય એવું છે નહીં. બ્રિજરાજભાઈ મળ્યા બધા આપણા કોળી સમાજમાં અને આટલી વસ્તુ થઈ. પરસોત્તમભાઈ સોલંકી તેમની પાસે પીઠબળ હોવા છતાં તેમની એસઆઈટીની રચના થઈ ગઈ ને બ્રિજરાજભાઈ સોલંકીએ ઘણું કીધું કે એસઆઈટીની રચના થયા બાદ કેવા કામ થયા, કેવા નહીં, કે કેટલી કેટલી ઠેકાણે એસઆઈટીની રચના પણ થઈ ગઈ. એસઆઈટીની રચના થયા બાદ કયા ગુનેગારોને ફાંસી મળી?
એક ગુનેગારને કોઈ પણ અમરેલીની ઘટના હોય, રાજકોટની ઘટના હોય કે થોરિયાળીની ઘટના હોય, એક પણમાં કોઈને ફાંસીની સજા નથી થઈ કે નથી કોઈ વસ્તુ થઈ. એસઆઈટીની રચના થાય અને કામકાજ ચાલુ. કોઈ પણ વસ્તુ હોય, ફલાણું ઠીકડું પૂછડું કરી અને એસઆઈટીની રચના કરે છે. હવે એસઆઈટીની રચના બાદ શું થાય છે એ જોઈ. અને બ્રિજરાજભાઈએ એક વસ્તુ તમને કીધી છે આપણા સમાજ માટે, એ તમે સાંભળી છે. દસ દિવસનું અલ્ટિમેટમ આપેલું છે. દસ દિવસ બ્રિજરાજભાઈ સોલંકીએ દસ દિવસનું કીધું પણ છે. હવે દસ દિવસમાં શું થાય છે? નકર બગદાણા મુકામે આવતી ચૌદ તારીખે માંધાતાનું જન્મદિવસ હોય ત્યારે એક કરોડ લોકોને ભેગા કરશે. એક કરોડ નહીં થાય પણ એક લાખ થાય છે. આપણે કરોડમાં ભૂલાઈ જાય, કરોડમાં ભૂલાઈ જાય એટલે આપણે એક લાખ માણસો ભેગું કરવાનું કીધું છે. આવતી ચૌદ તારીખે જો નવનીતભાઈને ન્યાય નહીં મળે તો આપણો સમાજ એક લાખથી વધારે બગદાણાના મુકામે નિમિત્ત નવનીતભાઈના નિમિત્તે એક લાખ આપણે કોળો સમાજ ભેગો થાય છે. ઘનશ્યામભાઈને મર્ડર થયું એ વખતે તો ભેગો થયો હતો, પણ ઘનશ્યામભાઈને તો ન્યાય ન મળ્યો. એમાં સારા સારા વૈયા ગયા ને સારા સારા એમના. અહીંયા તો આપણે ધારાસભ્ય આવ્યા, કેબિનેટ મંત્રી આવ્યા, ધારાસભ્યો, પછી હારા હારા આગેવાનો મોટા બધા આવ્યા નવનીતભાઈના મુલાકાતે.
જે કાલે બ્રિજરાજભાઈએ કીધું એ તમે સાંભળ્યું. ને એક દાદા પણ બોલે છે કે કોઈથી કાંઈ થવાનું નથી, એસઆઈટી બેસાઈટી ગઈ તેલ લેવા, એસઆઈટીની કોઈ એ કંઈ કાગળે હકેલાઈ જવાના. એ દાદા સોશિયલ મીડિયામાં બોલતા ક્યાંય. એટલે આપણે કહેવાનું અર્થ છે, એટલે આપણે હવે આપણો સમાજ જાગવો જોઈશે અને આપણો સમાજ નહીં જાગે તો આવા ને આવા માર ખાવાના વારા આવશે, ટેકા પણ દેવા પડશે. અને જે સમાજમાં આગેવાન મોટો થયો ને એ કોના લીધે થાય એ તને હવે ખબર પડશે કે સમાજના લીધે મોટો માણસ થાય તો સમાજનું કામ કરવું પડશે. એટલે આપણે કોઈ વાદ વિવાદ કોઈનો નહીં કરવાનો. આપણો સમાજ આપણે સાથે હોય તો જ આપણા કામ થશે. સમાજના લીધે જીતે તો આપણે કહેવું પડશે, સમાજના લીધે જીત્યો તો તું સમાજનું કામ કર. આગેવાનો એવા હોવા જોઈએ. આજે કેમ કે અમારે તો સોશિયલ મીડિયામાં જ છે, કોળી વિકાસ સંગઠન, સોશિયલ મીડિયા હરજી બાવળિયા, જસદણ વિધાનસભા બોતેરનો મતદાર. એટલે બે હજાર સત્યાવીસમાં ખબર પડશે. અને અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, તાલુકા પંચાયતની અને જિલ્લા પંચાયતની. હવે કયા કયા પક્ષમાં લડે, કોણ કોણ લડે, કોણ કોણ સમાજમાં આગળ જાય, એટલું યાદ રાખી અને આપણા સમાજ માટે કેવો નેતા થાય છે, કેવો આગેવાન થાય છે જોઈએ. આપણે આનથી તો ઝાઝું નથી કહી શકતા, કેમ કે આપણે અનુભવ નથી અને આપણને સાથ સહકાર દે એવું નથી કોઈ. જો સાથ સહકાર આપે તો આપણે આગળ જઈએ અને તો સમાજ માટે કામ કરવી. પણ સમાજને આપણી જરૂર નથી તો આપણે કામ કરી શકવાના નથી. અને હા, હર હંમેશા સત્યની સાથે જ રહીશું. હરજી બાવળિયા, જે કોઈ કામ હોય તો જણાવો અને આવો.
ને આપણે ઓફિસ પણ છે દેવધરી અને પાટિયાળી વચ્ચે આપણે ઓફિસ પણ બનાવેલ છે. કોળી વિકાસ સંગઠન સોશિયલ મીડિયા હરજીભાઈ બાવળિયા. આપણે આટલું કહી અને નિમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત, જય જય કોળી સમાજ.